જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે વાડીએ પારવાનો હતો કપાસ, એટલે અમે આવી ગયા છે એ કપાસ પારવા. અડધો તો અમે પારી નાખ્યો છે દાડિયા કરીને, હવે થોડુંક છે એટલે અમે છે ને પારવા વહી આવ્યા છે. અને જો અમારે છે ને તમને બતાવશું, કપાસમાં બહુ જ ખડ હતું અને ઓલી બાજુ તો અમારે છે ને પાણી ભરેલું હોય ને એટલે ક્યાંય જવાય એવું હતું નહીં એટલું બધું, એટલે થોડુંક હતું એ રહેવા દીધું છે. તો હવે અમે જાવું કપાસ પારવા. તો હવે જો અમે આ છે ને આ બહુ ખડ છે અને કપાસ હજી જો અમારે એવડો એવડો થયો છે, તો અહીંયા પારવા વહી આવ્યા છે ઈ. અને આ થોડુંક છે ને જો ઓલી બાજુ એટલું પારી નાખ્યું છે ને આમાં અમારે હાથી હાલે એવું નહોતું એટલે હાથી હાંક્યું નથી. તો આ પેલા પારી નાખશું, હું કાહે ને તડકો નીકળશે ને એટલે હાથી હાંકી નાખશું. ને આ જો આ બહુ બધું ખડ બહુ મોટું થઈ ગયું છે. આમાં વરસાદ એક ધારો આવ્યા કર્યો ને એટલે આ ખડ બહુ એમાં પાણી ભર્યું રહ્યું હતું એટલે ખડ વધી ગયું છે. ને આમાં પરાય એવું હતું નહીં, પણ હવે તડકો નીકળી ગયો છે એટલે પરાય એવું થઈ ગયું છે. હવે બે દીમાં અમે આ બધું પારી નાખશું. તો અમારે આવી ગયો છે વરસાદ ને હવે નાખી દેવાનું છે ખાતર. તો જો આ ડોલું ભરી લેવું, ખાતર બધું થેલીમાંથી હેઠે ઠલવી નાખ્યું છે અને ડોલું ભરી અને ખાતર નાખવાનું કરી દેવું ચાલુ હવે.